આવતીકાલે રાજ્યભરમાં ત્રીજા તબક્કાનું મતદાન થનાર છે, જેને લઈ તંત્રની તૈયારીઓ અંગે આજે મુખ્ય ચૂંટણી અધિકારી અને બોટાદ જિલ્લા કલેક્ટર આર.કે. મહેતાએ પ્રેસ કોન્ફરન્સ યોજી વિગતવાર માહિતી આપી હતી, જેમાં તેમની સાથે મ્યુનિસિપલ કમિશનર, જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા પોલીસ વડા ઉપસ્થિત રહ્યા હતા. 15 bhavnagar Botad Lok Sabha બેઠકના મુખ્ય ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર આર.કે. મહેતાએ આજે પ્રેસ કોન્ફરન્સ યોજી આવતીકાલે યોજાનાર મતદાન અંગેની આંકડાકીય માહિતી, તૈયારીઓ અંગે વિગતવાર આપી હતી અને જેમાં ભાવનગર લોકસભા સીટમાં ભાવનગર જિલ્લાની 7 વિધાનસભાના 1845 અને બોટાદની 2 વિધાનસભાના 590 મળી કુલ 2435 મતદાન મથકો પર 19,16,900 મતદારો પોતાના મતાધિકારનો પ્રયોગ કરશે.
જુદા જુદા વેપારી મંડળોએ પોતાની રીતે સ્વયંભૂ રીતે કોઈએ 5%, કોઈએ 7% એ પ્રકારના ડિસ્કાઉન્ટ જાહેર કરેલા છે. એટલે એ મુજબ જે તે વેપારી ગૃહોએ એવું જાહેર કરેલું છે કે જે અમને અહીંયા ટીક કરેલું બતાવશે અને અમે લોકો પોતાની પોલિસી મુજબ ડિસ્કાઉન્ટ આપશે મતદાનના દિવસે. એક જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિની જે સ્કૂલો છે એના બાળકો પાસે એવી એક એક્ટિવિટી આપી છે કે બાળકો વેકેશન હોમવર્ક તરીકે પોતાના મા બાપને પૂછશે કે તમે હાથમાં ટીક બતાવો, અમને કાળા કલરનું ટપકું બતાવો, અને એ જ્યારે સ્કૂલ ખુલશે ત્યારે અમને આપશે. એટલે સાહેબ ટર્નઆઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાનમાં આપણને વિગતે ફરીથી એક અલગથી માહિતી આપશે. મારું આ વખતે આપ સૌને વિનંતી એવી છે કે પરંપરાગત રીતે આપણો ભાવનગર જિલ્લો જે છે એ લો ટર્નઆઉટવાળો જિલ્લો છે. આપણે રાજ્ય અને દેશની સરેરાશ કરતાં ઓછા પ્રમાણમાં મતદાન કરી રહ્યા છીએ. આપણે ત્યાં અમે લોકોએ મતદાન મથકો એવા આઈડેન્ટિફાઈ કરેલા છે કે જેની અંદર મતદાન મથક ઉપર ટર્નઆઉટ જે છે એ રિઝનેબલ ઘણો ઓછો છે. અમે 1288 મતદાન મથકો એવા તારવ્યા છે કે સ્ટેટ એવરેજ કરતાં ઓછું મતદાન જ્યાં થઈ રહ્યું છે. 60% કરતાં ઓછા મતદાનવાળા 865 છે અને બહેનો અને પુરુષોના જે મતદાન મથકો છે, મતદાનના ટકાવારીમાં 10% કે એનાથી વધારે તફાવતો એ 543 મતદાન મથકો છે અને 337 મતદાન મથકો અમે એવા તારવ્યા છે કે જ્યાં 50%થી ઓછું મતદાન થયું છે. આ બધા જ ગામોની અંદર અમે ટર્નઆઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાનની એક ઝુંબેશ કરી છે, ટાર્ગેટેડ સ્વીપની એક્ટિવિટી કરી છે. ડીડીઓ સાહેબ જ્યારે પોતાનું વક્તવ્ય આપશે ત્યારે તમે એમાં તમને થોડી વિગત આપશે કે અત્યાર સુધી આપણે જિલ્લાની અંદર જનરલ શું એક્ટિવિટી કરી છે. કાલે એસપી સાહેબે પોલીસ બંદોબસ્તની બાબતે તમને એક પ્રેસ કોન્ફરન્સ આપીને વિગતો આપી છે. લગભગ 5000 જેટલા સિક્યુરિટી સ્ટાફ જુદા જુદા લેવલે આપણે ત્યાં ઉપલબ્ધ છે. આજે રિસીવિંગ અને ડિસ્પેચિંગ સેન્ટર ઉપર કાલે જે અમારા સ્ટ્રોંગ રૂમ છે ત્યાં 3 લેવલની સિક્યુરિટી આપવામાં આવેલી છે. બીજું કે મોડેલ પોલિંગ સ્ટેશનની અમે વાત કરી તો અમે લોકો આ જ્યારે બાઇટ પૂરી થશે તમને એક એને સોફ્ટ કોપી બતાવીશું અમારા પ્રેઝન્ટેશન તરીકે. એમાં મહુવાવાળાએ કોસ્ટલ બેઝ થીમમાં બ્લુ કલરનો મંડપ, રંગોળી, દરિયાઈ જીવોના આકાર વગેરે એ પ્રકારનું મોડલ પોલિંગ સ્ટેશનની પરિકલ્પના કરી છે. તળાજામાં નવી પ્રાથમિક શાળા માંડવામાં ઇકો ફ્રેન્ડલી, મતલબ આંબાના પાન, આસોપાલવના પાનથી સુશોભન, મતદાતા તથા બીએલઓ માટે વન કુટીર એ ટાઈપનું એ લોકોએ પરિકલ્પના કરી છે. ગારિયાધારની અંદર પર્યાવરણ અને ગ્લોબલ વોર્મિંગ એટલે ગ્રીન કલરનો મંડપ, કાર્પેટ, બેનર, રંગોળી, પાણીના માટલા, નાના નાના કુંડા, આ પ્રકારનું અલગ અલગ પ્રકારનું એ લોકોએ ત્યાં આગળ ડેકોરેશન કર્યું છે. પાલીતાણાની અંદર પાલીતાણાની સાંસ્કૃતિક અને ભૌગોલિક ઓળખ મુજબ એ લોકોએ મોડલ પોલિંગ સ્ટેશનની પરિકલ્પના કરી છે. મંડપ, રંગોળી, ડુંગર, ડેમ આ પ્રકારના બેનરો ત્યાં હશે. અને ભાવનગર ગ્રામ્યની અંદર પ્રાકૃતિક તથા જંગલમાં જે પ્રાણીઓ રહેતા હોય એને આધારિત એ લોકોએ ત્યાં આગળ પરિકલ્પના કરી છે. મદદ માગી છે કે અમને ઘરેથી લઈ જવા મૂકવાની તમે વ્યવસ્થા કરી આપો. 303 વોટર એવા છે કે જે લોકોને અમે અમારી રીતે કોન્ટેક્ટ કર્યો છે કે ભાઈ તમારે વ્હીલચેર વગેરેની જરૂર છે, તો હવે 303 લોકો એવા છે આખા લોકસભા આપણા જિલ્લાની અંદર કે જેણે વ્હીલચેરનું આસિસ્ટન્સ માગ્યું છે, તે મુજબ અમે વ્હીલચેર ઉપલબ્ધ રાખવાના છીએ. આ ઉપરાંત 66 લોકો એવા છે કે જે લોકોએ વોલન્ટિયરની સેવાઓ માગી છે, એટલે એની અમે લોકો વ્યવસ્થા કરવાના છીએ. બીજું કે સ્થાનિક રીતે વડીલો, બીમાર વ્યક્તિઓ અને કોઈ બેન એક્સપેક્ટન્ટ હોય તો એમને જો મતદાન મથકે આવવા માટે જરૂર હોય તો અમે વિનામૂલ્યે ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ આપવાનો પ્રયત્ન કરેલો છે. દરેક મતદાન મથક ઉપર રેમ્પ આપેલો છે, ત્યાં વ્હીલચેર મેં આપને કહ્યું એ મુજબ, અને બહેનો અને પુરુષોની અલગ અલગ લાઈન હશે. આની અંદર બે બહેનો જશે પછી એક પુરુષોને જવા દેવાનો હશે, કારણ કે લેડીઝને ઘરનું કામ હોય છે, એટલે આપણે એ રીતની વ્યવસ્થા રાખી છે. બીજું હીટ વેવ બાબતે કાળજી લેવા માટે અમે લોકોએ પણ કાળજી લીધી છે. અમારો જે સ્ટાફ છે ઓન ડ્યુટી, જે લોકોને ફરતી ડ્યુટી આપી છે, બધાને અમે લોકોએ કેપ આપી છે કે જેની અંદર એ લોકોને થોડું વધારાનું રક્ષણ મળી શકે અને ખૂબ હાઇડ્રેટેડ રહે. પોતે ઘરેથી પણ પાણી પીને આવે, મતદાન મથકે તો અમે પાણીની વ્યવસ્થા રાખી જ છે. અને સૌ મિત્રો ગરમીના અનુરૂપ પોતાના વસ્ત્રો પરિધાન કરીને આવે તો આ ગરમીની અંદર મીડિયાના મિત્રો પણ ફિલ્ડમાં હોય છે, એમને પણ મારી વિનંતી છે કે આપ પણ આ સેવાઓ છે એનો ઉપયોગ કરી શકો છો. બીજું કે જ્યાં આગળ તમારે જરૂરી છે ત્યાં આગળ અમે લોકો ગાઈડ કરવા માટે બીએલઓને કહ્યું છે કે ભાઈ કોઈ માણસને ગાઈડ કરો કેવી રીતના કરવાનું છે. દરેક અમે આની પહેલાં મતદાન મત ઈવીએમનું નિદર્શન બધા બધા વિસ્તારોમાં કરેલું છે. આપણે ત્યાં ઈવીએમ ઘણા વખતથી વપરાઈ રહ્યા છે, એટલે આપણને ખ્યાલ છે કે આપણે કેવી રીતના મતદાન કરવાનું છે. લોકસભા સામાન્ય ચૂંટણીનું મતદાન થવા જઈ રહ્યું છે. ભાવનગર જિલ્લો અને ભાવનગર લોકસભાની વાત કરીએ તો ભાવનગર જિલ્લાની અંદર લગભગ 1845 મતદાન મથકો પર મતદાન મથક થશે, મતદાન થશે. ભાવનગર લોકસભા સીટની અંદર 1965 મતદાન મથકો ઉપર મતદાન થશે. આખરી જે આંકડો છે એ મુજબ ભાવનગર જિલ્લાની અંદર 7 લોકસભા, 7 વિધાનસભાની અંદર 18,35,227 મતદાતા છે અને એમાં પ્રથમ વખત જે મતદાન કરવા માટે નોંધાયેલા છે એવા 43,200 548 યંગસ્ટર્સ નોંધાયેલા છે. ભાવનગર લોકસભાની વાત કરીએ તો 19,16,900 જેટલા મતદાતાઓ નોંધાયેલા છે. એમાં 44,039 ફર્સ્ટ ટાઈમ વોટર્સ છે. આજે તમામ વિધાનસભા મત વિભાગમાં બોટાદ, ગઢડા અને ભાવનગર જિલ્લામાં આવેલી 7 વિધાનસભામાં રવાનગીની કામગીરી પૂર્ણતાને આરે છે. લગભગ 10,700 જેટલો સ્ટાફ આપણે ભાવનગર લોકસભાની અંદર અને 10,350નો સ્ટાફ ભાવનગર જિલ્લાની અંદર અત્યારે અમારે ત્યાંથી રવાના થયો છે. આવતીકાલે સવારના 7થી સાંજના 6 સુધીનો મતદાન કરવાનો નિયત સમય છે. સવારે 5:30 વાગ્યાથી દરેક મતદાન મથક ઉપર મોકપોલની કાર્યવાહી શરૂ કરવામાં આવશે. અમે લગભગ 50% મતદાન મથકો ઉપર વેબકાસ્ટિંગ કરી રહ્યા છે, એટલે જિલ્લાની અંદર 937 અને ભાવનગર લોકસભાની અંદર 1023 મતદાન મથકો ઉપર વેબકાસ્ટિંગ થશે, જેનું એક મોનિટરિંગ કંટ્રોલ રૂમ અમારા જિલ્લામાં ભાવનગર કલેક્ટર કચેરી ખાતે અને બોટાદમાં બોટાદ કલેક્ટર કચેરી ખાતે સ્થાપવામાં આવેલો છે. 9 એવા લોકેશન આપણે નક્કી કર્યા છે કે જેમાં બહારની તરફ વેબકાસ્ટિંગ કરીશું, જેથી કરીને કોઈ મોટી ભીડભાડવાળા વિસ્તારની અંદર મતદાન મથક હોય એ, અથવા એક જગ્યા એવી હોય કે જેની અંદર એક કરતાં વધારે મતદાન મથક લોકેશન આવેલા હોય તો ત્યાં અમને લોકોને ક્યુ મેનેજમેન્ટમાં સુગમ પડે, આઉટર બંદોબસ્તમાં પોલીસને સુગમ પડે, એના માટે અમે એની વેબકાસ્ટિંગ બહારની તરફ પણ કરવાના છે. દરેક એસીમાં 7 મહિલા સંચાલિત પિંક મતદાન મથક બનાવવામાં આવશે. પીડબ્લ્યુડી દ્વારા એક જિલ્લા મતદાન મથક બનાવવામાં આવશે. મોડેલ પોલિંગ સ્ટેશન દરેક એસીમાં એક બનાવવામાં આવશે અને યુવા દ્વારા સંચાલિત મતદાન મથક એક બનાવવામાં આવશે. અત્યાર સુધી જે સી વિજિલની અંદર જે મોડલ કોડ ઓફ કન્ડક્ટ ચાલુ થયા પછી લગભગ 199 જેટલી ફરિયાદો આવેલી છે. એની 100 મિનિટમાં નિપટારણ કરવાનું હોય છે અને એ મુજબની કાર્યવાહી થયેલી છે. નેશનલ એનજીએસપી છે, જે અમારું ગ્રીવન્સ રિડ્રેસલ પોર્ટલ છે, એની અંદર 295 અરજીઓ આવેલી, ફરિયાદો આવેલી અને વોટર હેલ્પલાઇન 1950 પર 174 આવેલી. આની અંદર મોટાભાગની ફરિયાદો મતદાર યાદીમાં નામ, મતદાર યાદીમાં સુધારો અને અમને એપિક ક્યારે મળશે એ પ્રકારની હતી. એનો અમે લોકોએ નિકાલ કરી દીધું છે. જે મતદાનનો જે સમય છે, મેં આપને કીધું એ મુજબ સવારના 7થી સાંજના 6નો છે.
ચૂંટણીનું જે કાર્ડ અથવા બીજા 12 માન્ય પુરાવા કે જેની યાદી અમે લોકોએ ટ્વીટ પણ કરેલી છે, માધ્યમોને આજે પણ અમે કોપી આપીશું, કે જેની અંદર એ જે 12 વૈકલ્પિક પુરાવા છે એ પૈકીનો કોઈ પણ એક અસલ પુરાવો લઈ જઈ અને વોટર મતદાન મથકે આવીને મતદાન કરી શકશે. આપના મારફતથી મારે જે મતદાતા મિત્રો છે એને અપીલ એટલી કરવાની છે કે તમે ઓળખ કાપલી લઈને આવશો તો અમારા માટે તમારું નામ વોટર્સ લિસ્ટમાં શોધવું સહેલું પડશે, જેથી કરીને મતદાન મથક ઉપર તમે જ્યારે આવો ત્યારે ઝડપથી તમારી વોટિંગ પ્રોસેસ આગળ ચાલી શકશે. બીજું કે આજે વીઆઈએસ છે એ માત્ર માહિતી માટે હોય છે, એ ઓળખનો પુરાવો નથી, એ પ્રકારનો અમે ઉલ્લેખ એમાં પણ કરેલો છે. મતદાન મથકે જે પ્રિસાઇડિંગ ઓફિસર અને ડ્યુટી ઉપરના ઓફિસર સિવાય કોઈ પોતાનો મોબાઈલ ફોન લઈ જઈ શકતા નથી. એટલે કોઈ એમ સમજે કે મારી પાસે ડિજિટલ ફોર્મમાં કે ડીજી લોકરમાં મારી પાસે મારો ઓળખનો પુરાવો છે, તો એ મતદાન મથક ઉપર એ સ્વીકારી શકાય તેવા પુરાવા તરીકે માન્ય નથી. એટલે મિત્રો, આપને વિનંતી છે કે આની આપણે આપના માધ્યમોમાં ખાસ હાઇલાઇટ કરો, જેથી કરીને વોટર જ્યારે મતદાન મથકે આવે ત્યારે એ અસલ લઈને આવે. અમે અમુક બેઝિક મિનિમમ સુવિધાઓ આપવા જઈ રહ્યા છે. જેમ ગરમીનો સમય છે તો જે મતદાન મથકો ઉપર પરમનન્ટ શેડ કે પરસાળ નથી ત્યાં અમે લોકો બહારની તરફ મંડપ બનાવીને મતદાતાને વેઇટ કરવા માટેની વ્યવસ્થા કરી રહ્યા છે. દરેક મતદાન મથક ઉપર મિનિમમ 5 20 લીટરના પાણીના જગ અમે મૂકવાના છીએ. દરેક મતદાન મથક ઉપર શહેરની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશનની જે એમઓએચ છે એ અને ગ્રામ્ય વિસ્તારમાં સીડીએચઓ મારફત એક એક પેરામેડિકલ સ્ટાફને પ્રાથમિક સારવારની વિગતો અને ઓઆરએસના પડીકા સાથે રાખેલા છે, જેથી કરીને કોઈને કંઈ જરૂર પડે તો આપણે એને તાત્કાલિક એમને સવલત આપી શકીએ, એમને એને સારવાર કરી શકીએ. એ ઉપરાંત દરેક પીએચસી, સીએચસી અને યુએચસીને ક્લસ્ટર બનાવી અને મતદાન મથકોનો એમને એરિયા આપવામાં આવેલો છે કે જ્યાં આગળ જો કોઈને જરૂર પડે તો ઇમિડિયેટલી આપણે ત્યાં ડૉક્ટર કે પેરામેડિકલ સ્ટાફને રશ કરી શકીએ, એમ્બ્યુલન્સને રશ કરી શકીએ અને એમની સારવાર કરાવી શકીએ. દરેક આવા જે અમે લોકો રિસેપ્શન સેન્ટર બનાવ્યા છે, જે મતદાન મથક લોકેશનમાં દાખલ થતાં જ અમે લોકોએ વોટર આસિસ્ટન્ટ બૂથ બનાવ્યા છે, જ્યાં બીએલઓ બેઠા હશે. એ બીએલઓ ત્યાં કકાવારીવાળી યાદી લઈને બેઠા હશે, એટલે કોઈપણ માણસ એમ કહે કે મારું નામ અમિતભાઈ છે તો અથી શોધીને તાત્કાલિક એ શોધીને બતાવી શકશે. પણ મારી મિત્રો ફરીથી એક વિનંતી છે કે જો અમે આપેલી વોટર આઈડેન્ટિફિકેશન સ્લીપ છે જે લગભગ 100% આપણે વિતરણ થઈ ગયું છે, એમાં કોઈ સમસ્યા નથી આવી, તો એ લઈને આવશો તો તમારે ખરેખર ક્યાં જવાનું છે, તમને કોઈપણ બિલ્ડિંગમાં ડાબે જવાનું, જમણે જવાનું છે, 1 નંબરના રૂમમાં જવાનું છે કે 5 નંબરના રૂમમાં જવાનું છે, એની આપણને માહિતી મળી જઈ શકે છે. એની એક અમે એકરારનામું લઈએ છીએ અને એમાં અમે જોતા હોઈએ છીએ કે ભાઈ ખરેખર એ માણસે એક કરતાં વધારે મતદાતાના તરફેણમાં સહાયક તરીકે કામ કરેલું નથી, એનું એક એકરારનામું છે. મતદાન મથકમાં ફોન, કેમેરા કે ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ લઈ જઈ શકાતા નથી. આપમાંથી જે મિત્રોને ECI તરફથી એક્રેડિટેશન મળેલા છે એ લોકો મતદાન મથકમાં જઈ શકશે, પરંતુ અમે મોટે ભાગે સિટીની અંદર એવું કરતા હોઈએ છીએ કે માહિતી વિભાગમાંથી એક અધિકારી કે કર્મચારી તમારી સાથે આવે અને મતદાનની ગુપ્તતા ન જોખમાય એ રીતના તમે શોર્ટ્સ કે ફોટોગ્રાફ લઈ શકો છો અને પછી આપનું કામ બીજા બીજા મતદાન મથકોનું કવરેજનું છે એ તમે લોકો કરી દેશો. એપિકના સિવાય જે 16 પુરાવા છે, આધાર કાર્ડ છે, મનરેગાનું job card, bank post office તરફથી ફોટોગ્રાફ તરફથી સાથે જારી કરેલી પાસબુક હોય, શ્રમ મંત્રાલયની યોજના નીચે આપેલા હેલ્થ ઇન્સ્યોરન્સના સ્માર્ટ કાર્ડ હોય, driving licence, PAN card, national population register નીચે આપેલા સ્માર્ટ કાર્ડ, ભારતીય પાસપોર્ટ, ફોટોગ્રાફ સાથેનું પેન્શન ડોક્યુમેન્ટ, રાજ્ય સરકાર કે જાહેર કંપનીઓના જે પોતે જારી કરેલા ફોટો ઓળખપત્ર હોય, આ પ્રકારના જુદા જુદા પ્રકારના 12 છે જેની યાદી અમે તમારી હેન્ડઆઉટમાં આપેલી છે. એટલે મિત્રો, હવે હું એક તો મ્યુનિસિપલ કમિશનર સાહેબને વિનંતી કરીશ કે એમને જે સવેતન રજા બાબતે જે મહાનગરપાલિકાએ જે વ્યવસ્થા કરી છે એના માટે આપને માહિતી આપશે. હોસ્પિટલ, ગાંધી સ્મૃતિ, તખ્તેશ્વર મંદિર, આલ્ફ્રેડ હાઈસ્કૂલ વગેરે વગેરે, બાર્ટન લાઇબ્રેરી, એના ત્યાં આગળ એ લોકોએ બેનર્સને બધું ક્રિએટ કર્યું છે. bhavnagar પશ્ચિમમાં સોલ્ટ ઉદ્યોગની જે થીમ છે એના ઉપર એ લોકો પોતાનું એક ડેકોરેશન કરવાના છે. ગઢડાની અંદર પર્વત અને પ્રાકૃતિક થીમ ઉપર અને બોટાદની અંદર સાંસ્કૃતિક અને ભૌગોલિક ઓળખ એ મુજબની આપણે ત્યાં એ લોકોએ પરિકલ્પના કરી છે. આપણે બીજું કે કેટલીક હવે હેલ્પલાઇનના નંબરો તમને જે હેન્ડઆઉટ આપ્યા છે એની અંદર આપેલા છે, જેની અંદર જુદી જુદી એક્ટિવિટીની અંદર જુદા જુદા સંસ્થાએ શું વ્યવસ્થા કરી છે. જેમ કે મીડિયાના મિત્રોને માટે કોઈ સમસ્યા હોય તો આપણા નાયબ નિયામક માહિતી છે એમની કચેરીમાં એ લોકો એક કંટ્રોલ રૂમ ચલાવવાના છે. ઈવીએમના કંટ્રોલ રૂમ છે જે અમારે ત્યાં જિલ્લા પુરવઠા અધિકારી પોતાની ટીમ નીચે ચલાવી રહ્યા છે. દર 2 કલાકના આંકડા માટે અમારી વ્યવસ્થા છે. સવેતન રજા માટે કાલે મતદાનના દિવસે બધાને સવેતન રજા આપવાની છે, એના માટે મ્યુનિસિપલ કોર્પોરેશન અને તમામ 6 6 નગરપાલિકાએ પોતપોતાના કંટ્રોલ રૂમના નંબરો આપેલા છે, એ આપણે આપના હેન્ડઆઉટમાં અમે આ લોકો આપ્યા છે. પીડબ્લ્યુડી અને અશક્ત મતદાતાઓની મદદ માટે અમે લોકો જુદા જુદા લોકોને કામગીરી સોંપેલી છે. મેડિકલ ઇમરજન્સી માટે એમઓએચ અને જિલ્લામાં સીડીએચઓ સાહેબે પોતાનો એક કંટ્રોલ રૂમ ચાલુ કર્યો છે. અને આપને મેં જે પહેલાં કીધું કે જુદા જુદા એ લોકોના જે કંટ્રોલ રૂમ્સ છે એ જે માણસને જે બાબતમાં અસંતોષ હોય તો અમને અમારી પાસે લઈ જઈ શકશે. બીજું કે અગાઉ મેં વોટર્સને ટર્નઆઉટ માટે ઝડપથી મતદાન કરાવવા માટે વિગત આપી છે એ મુજબ કે એ સિવાય એક કે મતદાનના દિવસે મતદાન પૂરું થવાના સમયે લાઇનમાં જેટલા ઉપલબ્ધ હશે બધાને અમે લોકો મતદાન કરવા દઈશું. છેલ્લો માણસ ઊભેલો છે એને પહેલા નંબરની સ્લીપ આપીને ઊંધા ઊંધા આવીશું અને જેટલા લોકો એ વખતે અમે લોકોએ નોંધ્યા હશે તમામને દરેક મતદાન મથક ઉપર અમે મતદાન કરવા દઈશું.
1951ની કલમ 135(2)માં એવી જોગવાઈ છે કે મતદાનના દિવસે કોઈપણ શ્રમિક હોય, કોઈપણ આ રીતે એના જે પટ્ટાવાળા હોય, કામદાર હોય, એ તમામને સવેતન રજા આપવાની જોગવાઈ કાયદામાં કરવામાં આવી છે. અને આનો અમલ કરવા માટે મહાનગરપાલિકા કક્ષાએ આપણે ચેમ્બર ઓફ કોમર્સ અને એમના અંતર્ગત જે આના અલગ અલગ એસોસિએશન્સ છે એમની બેઠક કરેલી હતી અને તમામ લોકોને આપણે આ બાબતે સમજૂત કરેલ છે, તમામ લોકો સંમત છે. એટલે 135B અન્વયે આવતીકાલે જેટલા બી લોકોના ત્યાં જે આપણા વેપારી વર્ગ છે, જે આપણા ઉદ્યોગ ગૃહો છે, જે આપણી ઇવન કન્સ્ટ્રક્શન સાઇટ્સ છે, આ તમામ જગ્યાએ જેટલા બી કામદારો છે તે લોકોને રજા આપવાની છે અને એની હાજરી પૂરવાની છે, એટલે કે પગાર કાપવાનો નથી. આ રીતની જોગવાઈ છે, એનું પાલન કરાવવા માટે અમે સમજ આપી છે. આનું પાલન ના થતું હોય અને શહેરમાં એટલે કે મહાનગરપાલિકા વિસ્તારમાં કોઈપણ કામદારને એવી ફરિયાદ હોય કે એમનો માલિક કે એમનો જે બી બોસ છે એ રજા નથી આપતો, તો અમે મહાનગરપાલિકા ખાતે અમારો એક કંટ્રોલ રૂમ બનાવ્યો છે. એનો કંટ્રોલ રૂમનો નંબર આપને અંદર આપ્યો છે કલેક્ટર સાહેબ, છતાં હું એકવાર બોલી જાઉં છું, 95 58 37 34 35. આ અમારો કંટ્રોલ રૂમ નંબર છે. આની ઉપર સવેતન રજા બાબતે કોઈપણ કામદારને ફરિયાદ હોય તો અમારા રૂમ પર કમ્પ્લેન કરી શકે છે. અને અમને એવું લાગશે કોઈ પણ જગ્યાએ જો સમજાવટથી કામ નથી આવતું તો અમારી ટીમ પણ અમે રાખી છે. અમારી લગભગ 4 સભ્યોની ટીમ છે. એ શહેરમાં કોઈ પણ જગ્યાએ આવો બનાવ બનશે, કોઈ પણ આવી ફરિયાદ આવશે તો સ્થળે રૂબરૂ જઈને એ મતદારને સવેતન રજા મળે તે સુનિશ્ચિત કરશે. આમ છતાં પણ જો એ નહીં માને, એના જે બી એમ્પ્લોયર્સ હશે તો તેમની સામે જે કાયદાકીય જોગવાઈ છે કે 500 રૂપિયા સુધી આપણે દંડ પણ એને કરી શકીએ છીએ, તો તે મુજબની પણ કાર્યવાહી કરીશું. આમ આવતીકાલે તમામ કામદારોને સવેતન રજા મળે તે મહાનગરપાલિકા કક્ષાએ સુનિશ્ચિત કરવામાં આવેલ છે. આભાર.
નમસ્કાર મિત્રો, ટર્નઆઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન આ વખતે ચૂંટણી પંચ દ્વારા પહેલી વખત અમલમાં મૂકવામાં આવ્યો. એ એટલા માટે મૂકવામાં આવ્યો છે કે જ્યાં મતદાન ઓછું થાય છે અને ખાસ કરીને આપણે bhavnagar જિલ્લામાં ગઈ વખતની એવરેજ હતી જે દેશની એ 67% હતી, જ્યારે bhavnagar જિલ્લામાં 59% જેટલું જ મતદાન થયું હતું. એના માટે આપણે એવું પ્રયત્ન કર્યો કે ક્યાં ઓછું મતદાન થાય છે, તો 337 જેટલા મતદાન મથકો હતા જ્યાં 50% કરતાં ઓછું મતદાન થાય છે. 543 જેટલા મતદાન મથકો અમે એવા તારવ્યા કે જ્યાં પુરુષ કરતાં સ્ત્રી મતદારો જે આવે છે એમાં 10%નો ગેપ હતો અને 865 જેટલા મતદાન મથકો કે જે આ એવરેજ જિલ્લાની એવરેજ કરતાં પણ ઓછું મતદાન થાય છે. એટલે આ મતદાન મથકોને અમે ટાર્ગેટ કરીને ઘણા બધા પ્રવાસ પણ કર્યા છે. અમારા અધિકારી કર્મચારીઓશ્રીઓ દ્વારા પ્રવાસ કર્યા, જાણવાનો પ્રયત્ન કર્યો કે સામાન્ય શું તકલીફો હોય છે અને મહત્તમ મતદાન જાગૃતિના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા. આ પ્રયત્નોમાં આપને વાત કરું તો સિટી વિસ્તારમાં જ્યાં જ્યાં સોસાયટી વિસ્તાર છે, જ્યાં સોસાયટીના પ્રમુખ, સેક્રેટરી અને સોસાયટીના લોકો સાથે ચર્ચા કરવામાં આવી છે અને મતદાન જાગૃતિ માટે પ્રયત્નો કરવામાં આવ્યા છે. વોટર અવેરનેસ ફોરમ અમારો એક કાર્યક્રમ હતો, એના હેઠળ અમે 250થી વધુ જ્યાં કામદારો હોય એવા 56 જેટલા યુનિટમાં આ કાર્યક્રમો યોજ્યા છે. ત્યાં કામદારો અને ફેક્ટરી ઓનર્સ, ઇન્ડસ્ટ્રીયલ યુનિટના હોદ્દેદારોએ સંકલ્પ લીધા છે કે અમે મતદાન કરીશું. સમગ્ર જિલ્લામાં 3,50,000 જેટલા સંકલ્પપત્રો આપણે ભરાવ્યા છે અને એ સંકલ્પપત્રો ભરાવીને પણ અમારી પાસે આવી ગયા છે. શિક્ષણ વિભાગ દ્વારા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અને ઉચ્ચ શિક્ષણના અધિકારીશ્રીઓ દ્વારા પણ વાલીઓ સુધી પહોંચવા માટે એમના જે વાલી મંડળના વોટ્સએપ ગ્રુપ છે એના દ્વારા અમે આ સંદેશો પહોંચાડ્યો છે વાલીઓ સુધી. પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી દ્વારા નાના બાળકો છે તો એમને અમે એક એસાઇનમેન્ટ આપ્યું છે કે વેકેશનમાં આપ જ્યારે પણ ઘરે હો ત્યારે મતદાનના દિવસે આપના વાલીને પૂછવાનું છે કે આપણે ટપકું બતાવો, ટપકું જોયું કે નહીં. તો એના દ્વારા પણ એક આપણે પ્રયત્ન કર્યો છે. અમારા ખેતીવાડી અધિકારી શ્રી અને આત્માના જે ગ્રુપો છે એના દ્વારા અમે દરેક ખેડૂતનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો છે. એમને સ્થળે ગયા છે અને એક ફરો દેશ માટે એ એક સ્લોગન આપીને અમે એમને વિનંતી કરી છે કે તમે એકલા પણ મતદાન મથકે નહીં આવતા, તમારી બાઇક પાછળ કે સ્કૂટર પાછળ કે વાહન પાછળ તમારા પત્ની કે ખેત મજૂર કે જે કોઈ હોય એમને અચૂક લઈને આવો. એટલે આપણે આ પણ પ્રયત્ન કર્યો છે. અમારી આંગણવાડીની ટીમો અને આરોગ્યની ટીમો જે મમતા દિવસ સાથે સંકળાયેલી છે અને કોમન બાળકોના વાલીઓ સાથે જોડાયેલા હોય છે, એટલે એના મારફતે પણ અમે અમારી 1591 જેટલી આંગણવાડી છે એના આંગણવાડી કાર્યકર હેલ્પર દ્વારા પણ આ પ્રયત્નો થયો છે અને અમે 11,000 જેટલી માતાઓનો એ દ્વારા સંપર્ક કર્યો છે. ત્યાર પછી અમારી પાસે નિયામક શ્રી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીમાં સખી મંડળો નોંધાયેલા છે, તો 460 જેટલા સખી મંડળો થ્રુ 46,000 જેટલી બહેનોને સંપર્ક કરવામાં આવ્યો છે, વોટર અવેરનેસ કાર્યક્રમ કરવામાં આવ્યા છે અને એમણે ખાતરી આપી છે કે અમે વોટિંગ કરવા અચૂક આવશું. આ બધા જ પ્રયત્નો થકી અમે એક સામૂહિક જિલ્લા કક્ષાએ પણ તમામ કચેરીઓમાં શપથ લેવડાવ્યા છે. કચેરીના સ્ટાફ, એમના સંબંધી પરિવારજનો પણ વોટિંગ કરે એના માટે ખૂબ પ્રયત્નો કરવામાં આવ્યા છે. અમારી જિલ્લા પંચાયત કચેરી, તાલુકા પંચાયત કચેરી અને નીચેની ગ્રામ પંચાયત કચેરીઓના તમામ સ્ટાફ છે, જે અમારો 18,000થી ઉપરનો સ્ટાફ છે, એ તમામ લોકોએ પણ શપથ લીધા છે કે એ એમના પરિવારજનો અને આડોશી પાડોશીને લઈને આવશે. આ રીતે સમગ્ર જિલ્લામાં અમે સામૂહિકપણે ખૂબ મોટા પ્રમાણમાં પ્રયત્નો કર્યા છે અને મતદાન જાગૃતિ સંદર્ભે, અને આ વખતે આપણે આશા રાખીએ છીએ કે ગઈ વખતની એવરેજ કરતાં પણ ઘણું મોટું આપણે મતદાન થશે અને એ અમે આગ્રહ પણ રાખીએ છીએ અને વિનંતી પણ કરીએ છીએ. ધન્યવાદ.
7 મે 2024ના રોજ ભારતની લોકશાહીનો મહાપર્વ ઉજવવા જઈ રહ્યો છે. ભાવનગર જિલ્લા પોલીસ જ્યુરિડિક્શનમાં ભાવનગર સંસદીય મત વિસ્તાર તથા અમરેલી સંસદીય મત વિસ્તારનો સમાવેશ થતો હોય છે. ખાસ કરી પોલીસનો ડિપ્લોયમેન્ટ પ્લાન માનનીય કલેક્ટરશ્રી સાથે પરામર્શ કરી અને ઓબ્ઝર્વરશ્રીઓની સંમતિ લઈ અને બનાવવામાં આવેલો છે. પોલીસ ડિપ્લોયમેન્ટની વિગત જોઈએ તો તમામ પોલિંગ સ્ટેશન લોકેશન તથા પોલિંગ સ્ટેશન ઉપર ડિપ્લોયમેન્ટના સ્કેલ મુજબનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. 170 પોલીસ સેક્ટર મોબાઈલ કે જે મિનિમમ 7 પીએસએલને કવર કરે છે એ પ્રમાણેનું આયોજન કરેલું છે. ભાવનગર જિલ્લા પોલીસ જ્યુરિડિક્શનમાં આવતા 24 પોલીસ સ્ટેશનમાં દરેક પોલીસ સ્ટેશન દીઠ એક ક્વિક રિસ્પોન્સ ટીમ, મતલબ કે ક્યુઆરટીનું આયોજન કરી રાખવામાં આવેલું છે. દરેક વિધાનસભા દીઠ એક ડીવાયએસપી કક્ષાના અધિકારીનું સુપરવિઝન રાખવામાં આવેલું છે. તમામ ડિસ્પેચિંગ અને રિસીવિંગ સેન્ટર ઉપર થ્રી લેયર બંદોબસ્ત એલોટ કરી દેવામાં આવેલો છે. ત્યારબાદ ચૂંટણી પૂર્ણ થયેથી જ્યારે સ્ટ્રોંગ રૂમ ખાતે ઈવીએમ પહોંચશે ત્યારથી લઈ અને મતગણતરીના દિવસ સુધી ત્રણ લેયરમાં એ બંદોબસ્તનું આયોજન કરી દેવામાં આવેલું છે. અન્ય કોઈ પણ પ્રકારની લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ ચૂંટણીના દિવસે ઉપસ્થિત ન થાય એ માટે તમામ પગલાં ભરી અને તૈયારી કરવામાં આવેલી છે. ઓવરઓલ ભાવનગર જિલ્લા ખાતે લોકસભાની ચૂંટણી ફ્રી, ફેર અને પીસફુલ વાતાવરણમાં થાય એ દિશામાં ભાવનગર જિલ્લા પોલીસ સતત તૈયાર છે.
વિપુલ બારડ, Divyang News, Bhavnagar.